તો ગઢડા નગરપાલિકાના વોર્ડ નંબર સાતમાં ભાજપના ફોર્મનો રાફડો ફાટ્યો છે. ધારાસભ્ય શંભુનાથ ટુડિયા સહિતના આગેવાનોએ ફોર્મ ભર્યા છે. ભાજપ કાર્યાલયથી રેલી કાઢીને ફોર્મ ભરવા માટે પહોંચ્યા છે. ભાજપના કુલ અઠ્ઠાવીસ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. ધારાસભ્ય શંભુનાથ ટુડિયાની પ્રતિક્રિયા સામે આવી. કોંગ્રેસ હવા ભરેલો ફુગ્ગો છે, ગમે ત્યારે ફૂટી શકે. લોકોને ભાજપ પર ભરોસો છે તેવી તેમની પ્રતિક્રિયા સામે આવી છે.
સૌ આગેવાનો ગઢડા નગર અને જિલ્લામાંથી આવેલા સૌ આગેવાનો અમે સાથે મળી અને રેલીના સ્વરૂપે આજે અહીં મામલતદાર કચેરીએ આવી અને ફોર્મ ભરવાની પ્રક્રિયાઓ અમે હાથ ધરેલ છે. હવા હવાબાજી કરી રહી છે. ધરાતલની વાત તો એ જ છે કે છેલ્લા ત્રીસ વર્ષના ગઢપુરના નગરપાલિકાના શાસનની અંદર વિકાસની જે કેડી કંડારાઈ છે એ જોતા જનાદેશ ભારતીય જનતા પાર્ટીની તરફદારીમાં રહેવાનો છે. લોકોના મનમાં ભારતીય જનતા પાર્ટી ચોક્કસ છપાયેલી છે અને આવનારા દિવસોમાં એ નગરપાલિકા અમે સો ટકા લગભગ બધા વોર્ડો અમે એવું ઈચ્છીએ છીએ કે કોંગ્રેસના સુપડા સાફ થઈ જવાના છે.